Hello friends, welcome to Vaidehi creation. આજે આપણે બનાવીશું ગુજરાતની પ્રખ્યાત ચોરાફળી, ચટપટી ઓર મસાલેદાર. જેના માટે આપણે ઘઉંના લોટમાં તેલ, મીઠું અને પાણીથી સરસ કડક લોટ બાંધી લેશું, જેમ તમને દેખાય છે વિડીયોમાં એવી જ રીતે, અને એને ઢાંકીને આપણે રાખી દઈશું. ધીમા ગેસે આપણે તેલને ગરમ થવા મૂકીશું. હવે આપ જોઈ રહ્યા છો કે લોટ આપણો સરસ રીતે રેસ્ટ થઈ ગયો છે. તો હવે આપણે આ લોટની રોટલી વણશું. કોને કોને રોટલી વણતા આવડે છે એ કોમેન્ટમાં જરૂર કહેજો. પહેલાં તો રોટલી વણવા પહેલાં આવી રીતે સરસ રીતે મસળી લેશું આપણે લોટને. સરસ રીતે રોટલી વણીને પછી તમને જે રીતની ડિઝાઇન ગમતી હોય એ ડિઝાઇન છરીની મદદથી કરવાની છે અને પછી એ બધી રોટલીને આપણે તરી લેવાની છે. તો કેવી સરસ મજાની અને ઇઝી રેસીપી છે ને ચોરાફળીની. તો ઉપરથી પછી તમે મસાલો છાંટીને ચટપટ ચા સાથે જમી શકો છો. આવી જ નવી નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Vaidehi creation.